હાલ. અરે હા ભાઈ, ઇનામ તો લેવા દો પેલા. હવે ઇનામની પ્રક્રિયા ચાલુ થવા વાળી છે. હવે વરસાદ ઝપાટે કર નકા વરસાદ આવે હેલો. ભલે વરસાદ આવે તો પલળતા પલળતા ઇનામ તો લેશું. હું કહેગા નહીં સાલા.
અલ્પેશ વાંસી આયા ના તો બોલ.
એ ધનુ કે દીધા તો કાઢી દીધે, કાઢી દે ઝપાટ. હવે હવે મને કાંઈ ખબર નથી આ કેની કેની છે.
બોલે શ્રી અંબે માત કી જય. આજે માતાજીનો આઠમો નોરતો અને આજે ટોટલ આઠ ઇનામો રાખવામાં આવેલ છે. એમાં ત્રણ તો રતનબેન લાખાભાઈ સંઘારની યાદમાં નરેન્દ્ર સંઘાર તરફથી ત્રણ ઇનામો રાખવામાં આવેલ છે. પાંચ ઇનામો ફાઈવ સ્ટાર ગ્રુપ, જેમાં યુવરાજ સંઘાર, વીર સંઘાર, ગોપાલ સંઘાર, સુરેશ સંઘાર અને અંકિત સંઘાર, એમની તરફથી ત્રણ ગિફ્ટ આપવામાં આવેલ છે.
સુરજ, અંકિત.
અને બે ગિફ્ટ ભાવિનભાઈ વેરસીભાઈ શિયાળિયા તરફથી આપેલ છે, કૌશલ્યાબેન તરફથી. તો હવે પહેલા આપણે નરેન્દ્રભાઈએ જે રતનબેનની યાદમાં જે ગિફ્ટ આપ્યા છે એ આપણે લઈ લઈએ. તો પહેલા આપણે છોકરાઓના ગિફ્ટ ઉપાડી લઈએ આપણે, અને કાર્તિકને વિનંતી કરીશ કે પહેલો ગિફ્ટ એ ઉપાડે, પહેલી ચીઠી ઉપાડે, એની સ્ટાઇલમાં પગે પગે લાગીને એકદમ કમ્પ્લીટ પગે પગે લાગીને કાર્તિક.
પગે લાગીને હો, પગે લાગીને ચીઠી ઉપાડ દે. પગે લાગીને.
હા,
સંસ્કાર ના ભૂલ, આપણા સંસ્કાર.
સંસ્કાર નહીં ભૂલવાના, હેજે સંઘારના સંસ્કાર બોલે ભાઈ.
હા, પગે લાગીને ઉપાડ. આપણા સંસ્કાર ના ભૂલે. મારો નામ જ કાઢજે પાછો. એ આયો.
ઓહો,
યાર.
એ
આ રોવે નહીં હો જાય.
ઓય ની હાજી.
એ રવેજડો થઈ તો ગયો હો, રવેજડો થઈ ગયો ના, રવેજડો થઈ ગયો નતો ને મો નતો. આટલામાંથી એક છોરો છે, કેને લાગ્યો? ચાલો કહી દો. હાલો, આટલામાંથી ઊભા એટલામાંથી એક છે.
જે હારી બે બેહણી લે,
પેલા અહીંયા બધા લાઈનથી બેહણી લો, નામ લઉં કેમાં જઈ કે હારી બેહણી
હારી કયો બેહણી લે.
એ દે હોગા.
લેશે એનું નામ લો.
ઉભો ઉભો.
આટલામાંથી જ છે, બીજા કોઈ છોરા એટલા થતા, આટલામાંથી જ છે એક છોરો.
બતાઈ દે મેં નામ.
હા મોજ. હા હા રાજેન્દ્ર, આ બેહણી લો બેહણી. આમાં તો એક જ છોરો હારો રમે છે, જે ગોલ મોટો લાડવા જેવો છે, ખાધે મીઠો ને દેખાય મીઠો.
રાજેન્દ્ર
રાજેન્દ્ર ભીખુ સંઘાર ઇનામના વિજેતા.
લાખાભાઈ ને વિનંતી કરી.
અને લાખાભાઈને વિનંતી કરીશ કે તેમને ઇનામ દેવા અહીંયા આવે, પછી ચાય પીએ.
નેંદુ આય છે. હા, નેંદુ દઈ દે, દઈ દે.
આપણા વાહનો નહીં દે આ વારો, તું ખપે એટલો બાપુ બાપુ કરીશ તો હું બાપુ બાપુ કરું તો નથી વારો આવતો.
હાલ હાલ, નેંદુ દઈ દે લે.
હે ના, છોરા મહેનત કેટલી કરે.
ના ના, દર વખતે અલગ અલગ છબીઓ હતી, બધા કે દેવડા છે.
હલો ભાઈ, તાળીઓ વગાડો, તાળીઓ.
એટલે ઉભો રહી જે.
ધીમો ધીમો વરસાદ પડે છે, હમણાં વરસાદ વધશે, પણ આ ઈટ કેમ પડે છે?
મને આન જક લેજો એડીએનઆર. ઉભો રહી જા. હલો એડીએનઆર અને એડીએનઆર એડીએ વતા છબી વતા.
હલો, ઝપાટે ઝપાટે. હવે વરસાદ બીજો શું છે?
દોરિયા મારા બાપને બોલાવે ભાઈ, લાગે ના હોય
બરોબર, ઓકે ઓકે.
દોરિયા
હાલો, હવે
એ તો
એ તું
હવે તું ને કહીશ એક ચિઠ્ઠી ઉપાડે તું આમાંથી પગે લગીને ઉપાડ ભાઈ, પગે લગ પેલા. હા, સંસ્કાર નું ભૂલો પાછા.
હા.
પાકિસ્તાન નો વારો આવશે.
તરીકા પર રાખ.
આયો આયો આયો
વારે વાહ, જ્યારે ઇનામની શરૂઆત કરીને પહેલી જ વાર ગણપતિમાં ત્યારે આ બેનને લાગ્યો હતો, બે જણા લાગ્યો હતો. હરિયાણા નામ
શું નામ છે?
ધ્રુવી અને કાવ્ય.
એ છોકરી છે.
સુરત સુરત વાગે. હમ.
એટલે આમાં જ્યારે ઇનામની શરૂઆત થઈ ગણપતિમાં ત્યારે પણ એમને ઇનામ લાગ્યો હતો, પહેલો ઇનામ, અને પાછો એમને જ ઇનામ લાગ્યો છે. નામ છે કાવ્યા અને ધ્રુવી. કાવ્યાબેન સુરેશભાઈ, સુરેશભાઈ
ઓડે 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 વાહે.
અને ધ્રુવીબેન સુરેશભાઈ.
આવી જાઓ, આવી જાઓ.
હા, રમતા રમતા વધ્યો વરસાદ વધ્યો.
રમો રમો.
લાખાભાઈ આવી જાઓ. અલા બંધ કરતો
હતા જ.
બંધ કરો. તાળીઓ વગાડો આ બે બહેનો માટે.
આ સાઈડ આવતી રે.
લો ઝપાટા નકા ઉની ઉની રોટલી ને કારેલાનો શાક વરસે, ઢેબરીયો વરસાદ.
વન આટી વન.
તાળીઓ વગાડો, તાળીઓ. એલા હવે તો એકાદ અમારા વાહમાં દેવ.
લાઈટ લાઈટ ફૂલ કર લાઈટ.
એલા એલા એક તો દેવ
વાહ વાહ.
ઈ નથી, ઇનામ જડશે તો આગળની વસ્તુ જડશે, નકર નહીં જડે. હાલો હાલો, ઝપાટે કરો, ઝપાટે. આ કેવું છે?
બાયો બાયો.
મોટી બાઈ.
હવે બાઈઓમાં લગભગ ધનુ, હવે ધનુનું નામ આવશે હો.
નેતાજી ઉપાડો.
નેતાજી નેતા.
લે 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 લે, ઉપાડ ઉપાડ ઉપાડ. નેતાજી. એ
પૂરભાઈ બેન લાખાભાઈ
પંકજ મમ્મી.
લેડીઝમાં ઇનામ મળ્યો છે પૂરબાઈબેન લાખાભાઈ સિયારિયા. એટલે અમારા વાહ બાજુ એકાદ તો જવા દો, નકર આવતે ફેરે અમે અમારા વાહમાં નોખી ગરબી કરશી ભાઈ. વાહ અમે હોનાના ઇનામ રાખશી, હવે ત્યારે તમારે નહીં જડે.
એ ફોન કરે હજી તો ઘરે યાર ફોન કરે તા.
એમને ઇનામ દેવા માટે હંસાબેન રામભાઈ આવી જાય.
હા ધનુ, હા હંસા, હંસાબેન આવી જાઓ ઇનામ દેવા માટે.
એ ચીઠી ચીઠી પલટી વી બધું. અરે રે,
આવી આવી
નારાયણ ધનુને તો ખપે એના ભેગા રમીને મનને રાજી કરવાનું જાઓ કે ઇનામ તો મને લાગતા નથી.
ચીઠી પલટી વી બધી.
કાં દેશે દાંતડા, કાં દેશે ખરપ્યું. હા, હાવણો લઈ લે, બીજું શું, બેઠા બેઠા બહુ છે.
આમ આમ
તાળીઓ વગાડો, તાળીઓ.
એ
ઓલા કોક અનોખો માણસ તેડો અમારા વાહના પક્ષને કોક થઈ જાય.
હજી પંચ પંચ બાકી હે ને
હા ભાઈ, કઈ ચીઠી ઉપડાવ થાય લગભગ અમારો વાહ આવી જાય તો આવી જાય બરોબર.
ફાઈવ સ્ટાર ગ્રુપ નો કઈ બાયાને જ ઉપાડ લે,
હવે ફાઈવ સ્ટાર ગ્રુપના ઇનામનો વારો છે.
બાયાને જ ઉપાડ લે.
એટલે ઉપર કોક સારા માણસ તેડો ઉપર અમારા વાહનો કોક બરોબર. એ
સાસરા
એ કરશન સાધુ કરે. કૃષ્ણભાઈ અહીંયા આવીને એક ચિઠ્ઠી ઉપાડો, પગે લાગી.
લાલા પલરેલી, જલ્દી આવો, જલ્દી આવો.
લા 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 લા, અમારા વાહની ઉપાડજો ને કે પછી રામ મંદિર સુધી જવાનો ખબર ને, અહીંયા રામદેવ પીર સુધી યાદ છે ને? પગે લાગ, પેલા પગે લાગી નહીં ને ભાઈ. ના ના, અહીંયા અહીંયા પણ અસા કે ના જ ને પગે લાગીને ઉપાડ ઉપાડ ઉપાડ.
ધરતી માતા કે ધરતી માતા કે
હિટ. હવે અમારા વાહના કિસ્મત ખોલશે હો.
ખોલ્યા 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 ખોલ્યા.
અલા એ ઉપર જાઓ, ઉપડાય. ઊંધી તો નું આજ.
એ હા, હાજર નથી, નામ બોલી નાખ.
હાજર નહીં
હવે આ બેનને જેને ઇનામ મળ્યો છે એ હાજર નથી, એટલે હવે બીજી ચિઠ્ઠી ઉપાડવામાં આવશે. લીલાબેન પ્રકાશભાઈ,
ઓપો હા
એની પાછી રાખી હતી કાલ.
હા, એમનું નામ પાછો રાખી દે, કદાચ કાલ આવી જાય.
બીજી ઉપાડ લો.
હાલે ભાઈ બીજી. એ હાલ હાલ હાલ, એ ચિઠ્ઠી સાઈડમાં રાખી દે, એની ના ઉપર વળી પાછું.
કરશો
જય માતાજી. હાલે ભાઈ,
હવે તમારો વાહન ઉપડવો પડે. ડ્રો થયો છે, એક ડ્રો થઈ છે બેન.
જા દે રાજુ જો.
એક ચાન્સ છે હજી તમારો.
સુપર ઓવર, સુપર ઓવર થઈ છે. સુપર ઓવરમાં અમારો વાહનનું નામ આવશે.
હે હા,
આ નહીં હાલે, નહીં હાલે, નહીં હાલે, નહીં હાલે. વાહથી બારે ઇનામ ન જાય, ના હાલે. ઇનામના હકદાર છે સાવિત્રીબેન રાજેશભાઈ.
મારી માસી જ્યારે જુદા કે મને ઇનામ દેજો, હર વર્ષે તમે જ દેશો, અમે શું કરશું? હા હા હા, રમો બીજો શું થાય? અરે સુરજ અને વીર નહીં આવે.
સૂરજ ને વીર વીર વીર
હવે લક્ષ્મીબેન તમે જ આપી દો ઇનામ.
નકા વીર
રાજેશ કાકા, મફતના માવા ખાવ, પાછા ઇનામ લઈ જાઓ. ચા ઈ પાય હો, મહેનત કરે છે ભાઈ, ચા રોજ કાઢી પાય. સાહેબ, આ ચા નથી આવી તો ઇનામ લઈ ગયા તમે. હવે તો મને તો પાવ
આમ
ચા જો, ચા તાળી વગાડો. બસ સાહેબ, આવી ગયું ઇનામ. હવે હું તમારો ભાણેજ છે અહીંયા. એટલે હવે હવે તમારું
હવે છોડિયાનો છે.
નંકી છોકરી.
લે લે
હવે
લે સંજય,
હવે હું જ ઉપાડીશ. લાઈ એ હું ઉપાડું છું.
ઉપાડો ઉપાડો, વાંધો નહીં.
જય જકડાડા. કોઈક નનકી છોરી હોય એનું નામ આવે. હા, પણ બે કેમ ભેગી થઈ ગયા?
મીમા ભાઈ, તમન્ના હરેશભાઈ
ઓહો
અરે વાહ, નનકી છોકરીનું નામ આવ્યો છે મારી ભાણીનો, તમન્નાબેન હરેશભાઈ ચંદ્રોગા. એમ તો આપણા હાથ કેવો છે તો અમે અમારા પરિવાર બાજુ થોડોક ઠેકાણ
તારે ઇનામ તારે આજે નહીં.
હાજર છે કે નથી? આ ડ્રો થઈ, સુપર ઓવર થઈ, સુપર ઓવર
હાલ હાલ બીજી ઉપાડ, હાલ હાલ બીજી ઉપાડ.
નહીં મેળ આવે દોસ્ત. આમાંથી છે ને હવે તમારે વાહ ઉપર.
રમેશ મામા પૂછા કરી લે હાજર
મામા ઓડી ઓડી ઓય સે સે
હવે આ ચિઠ્ઠી વાળી બેન હાજર નહીં હોય તો ઇનામ મારો.
સે સે
તો તમારે લે
લુતિકાબેન રમેશભાઈ સિણાઈ છે કે નથી? રમેશની છોકરી, રમેશ મામો.
વગા વગાડ વગાડ એલા
વગાડ વગાડ.
લે લેજો.
અલા બરોબર નથી અનુભવ.
આ છબીના દાતા ગોપાલભાઈ અને અંકિતભાઈ અહીંયા આવી જાઓ. અને આટલા નમકા છોરા જે આવા વિચાર લઈએ છે એ બહુ સારો કહેવાય. આ નવરાત્રીમાં આટલો કરો, આગળની નવરાત્રીમાં એનાથી વધારે કરશે. એટલે પબજી કરતા આવા કામમાં વધારે ધ્યાન આપો તો સારો.
એ હટી જાવ એલા, તમે સાઈડમાં રહ્યો,
બીજા સાઈડમાં રહેલા
તાળી વગાડો, તાળી.
સાઈડમાં તો રે કાર્તિક.
અહીંયા જો, અહીંયા
ઓ મામા,
હજી હજી ઘણા ઇનામ છે, હજી તો ઘણા પડ્યા.
હવે છોરા નહીં હો, ખેરા ખેરી.
લાવે છોરાને, છોરાને લે કઈ
કાર્તિક એમ કે રાજેન્દ્ર કે રાજવીર કે નકર.
હવે ઉભર ઉભર ઓલે લે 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 અહીંયા બાપુ નામની ચીઠી કાઢી આવ.
ઓ દેવ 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 દેવ.
એ હટી જાઓ, મારા નામની ચીઠી નીકળે પરેટો. અંતર મંતર જાદુ મંતર, કિસ્મત કા તાલા ખોલ દે રે.
કેનું લખ્યો પેલા તું?
હવે કેમેરા નો
હા હા
પિયુષ મહેન્દ્ર
હવે આ માણસ હાજર હશે તો મળશે, નહીં હોય તો નહીં મળે.
મહેનત કરી ભાઈ, કેરવાનો હશે હશે
છે છે એ રહ્યો,
એ હાજર છે?
કેરવાનો નાસ્તો બાટે, ક્યારનો નાસ્તો બાટે ભાઈ,
એ બોલા.
ના ના, મહેનત કરી છે એને.
ક્યારનો નાસ્તો બાટે.
હશે.
હા હા
પિયુષભાઈ મહેન્દ્રભાઈ સિડાઈ.
થોડોક એ તો ઓડિયા ટપી ગયો આજે વાસ્તુ નું આવ્યો તો ઓડિયા ટપી.
અલા પણ આમ ખૂણો તણાઈ જાય, આમ ખૂણો તણાઈ જાય, પણ સીટા નથી જતો. યુવરાજ, એ યુવરાજ, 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 બાપા બાપા, વીર ને સુરજ એ બે અહીંયા આવી જાઓ. તમે ત્રણે દાતા ફોટો પડાવી લો ભેગો.
તું એડિયા રેજે ની કેડિયા રે.
એ આમાં લાડુ જ નથી ને કે એ તો મને જ લાગે.
બાકી આમ આવતા રહ્યો, ત્રણ આમ આવતા રહ્યો.
હા, પિયુષ છે ઘરે મેલડીમાં છે, બીજું એવું બી છે.
આમ આમ હાથ રાખો, આમ હાથ રાખો.
પિયુષ હાથ રાખ તું,
તું એડિયા.
આમાં ઇનામ લાગ્યો કે નહીં દીધા પણ ઈ નથી ખબર
તું ઈડિયા જ ન રે.
હા એટલે તેને વાળા થઈ દેવાય.
પડતી. તાળી વગાડો.
હવે તો આમાં સોના ચાંદી છે.
હવે આમાં જે છે ને સસ્પેન્સ આમાં છે, આમાં કાંઈ નક્કી નહીં કરજો. હોનાનો ચેને નીકળે
આ કયો
અને વીટીએ નીકળે.
મોટો છોરા છે છોરી
આ આવું હશે, હું નથી લાંબો હાર આવતો ડબલ વાળો, લગભગ ઈ હશે.
આ ઇનામ છોરા આટો કે છોરા
છોરાનો હતો તો મને દઈ દે, કદાચ લાંબો હાર નીકળે તો કામ તો થઈ જાય.
હાલો તો છોરાની ચીઠી ઉપાડી છે.
હવે
આને કે ઉપર
બાય તો કરી છોરી બાય તો લેના છોરી છોરી ના ના બાય છોરે
નંઢે એ નંઢી છોડ્યું ને નંઢા છોડા ને
ઉપાડ લે.
આઈડો આઈડો હતા જીવ
બાકી કોણ? બાકી ઉપાડ લે.
એ આવી આવી.
એ નહીં ઉપાડ, ઉપાડ લે, જલ્દી ઉપાડ.
હાલે દેવલ
હલે ફતે એક ચિઠ્ઠી ઉપાડો ને કે લાખ રૂપિયા નથી ઉપાડવાની, ચિઠ્ઠી જ ઉપાડવાની.
એ તું કાલો
અને આમાં મારું નામ નીકળે, મેળ પડી જાય. ફૂલની તો ફૂલની પાંખડી યાર, નામ આપણું છે જ નહીં.
એ હતો કે છોરો.
એટલે આ આ નહીં હાલે, આ છોરો અહીંયા જ ઊભો પડ્યો.
આ અમારો વાસનો નથી હો ભાઈ, અમારો વાસનો નથી ભાઈ.
ઓવેલા આ આ તો ચાઈના બાજુ નીકળ્યો.
આ તો કયા દેશનો છે? નવો દેશ ઘોષિત કરવા પડશે.
તબલા વાદક છે, તબલા વાદક, તબલા વાદક છે ઈ ના હોય.
આટલામાં એક
રાજપાલ રમેશભાઈ સિણાઈ
આઈ જાય વનો રમોલા રમો રાજપાલ અગા
કરો
વગાડો, રમો, બધા રમો. હવે લો, હવે
બધા રમોલા. બેસણી બેસણી
આવી જાઓ કૌશલ્યાબેન, આવી જાઓ, ઇનામ દઈ દેવાનું.
તું એડિયા ઉભો રે, કાઢિયા એડિયા રે બીજો.
રાજપાલ એ સાઈડ રે. હા
આજ તો મારી પાસે વીડિયો બનાવી દે, ઇનામ લાગ્યો.
એ તો ટીવન એ તું
તાળી વગાડો, તાળી. ભગવાન જગડાડો અને ગણીમાં ભાવિનભાઈને ઘણું ઘણું આપે. કૌશલ્યાબેન ને એમને ભલે આવા બધે ગિફ્ટ રાખે તોય ઘણો રોજના દસ ગિફ્ટ થઈ ગયા તો એકાદો તો લાગે.
આમાં આમાં કાંઈક સોના જેવો ખડખડાટ હોય ભાઈ, જણ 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 અવાજ આવે સોના જેવો કાંઈક.
રાજપાલ કેતો રાજપાલ ખોલ ખોલ.
જણ જણાવવાની તો સોનું નહીં હોય, કાજુ બાજુ લાગી
ના ના યાર,
પછી ગણિત કરો વાંધો નહીં. એટલે હવે હવે કે બધી ઉપાડવાની?
લે તું ઉપાડે, તું લે.
આ આમ તો ઉપાડે છે એલા.
નારજે
ચાલ.
હટીવનો હટીવનો.
પેડાનું બોક્સ લાવો, પેડાનું બોક્સ.
ઈ કે
કોમલ રામજી રામજી છોડી રામ જમઈ રામ રામપર વાળો.
અચ્છા, રામ, હા, રામ.
હવે આ જેને ઇનામ મળ્યું એ હાજર છે?
હાજર હે. આય આય એટલે આય એસ આય આય. હા હા છે.
હમ હમ હમ
હાજર હશે તો મળશે ને, નહીં મળે?
એ ઊભી સામે જો, સામે જ ઊભી.
નહીં મળે, લગભગ હાજર નથી.
નથી. હાલો, બીજી ગાડી, બીજી, હાલો.
નથી, હાજર નથી.
કોમલબેન રામજીભાઈ સિણાઈ ઉમર દીદી એમ કે નક્કી ગયો કે લગ્ન. અરે રમને કઈ પતા હે, હાજર તો નહીં કહ્યું. હવે વગાડો રમો.
એ તો એ તો રમ રમ રમ.
આ ઇનામ આપવા આવશે ડિમ્પલબેન વિરમભાઈ સંઘાર. આ નવરાત્રીનો લાભ લેવા તમે ઉમાંથી આયા છો તો તમને કાંઈક લાભ તો દેવો ને અમારે.
એ પણ અહીંયા પહોંચતા બધા વરસાદ ના જામે.
ના ના, ભલે જામી જાય, કાંઈ વાંધો નહીં. હવે આ હવે વાંધો નથી, રામદેવ પીર ક્રોસ કરી ગયા છે એટલે રોડે પહોંચી જાય કાલ સુધી. હવે હવે વથાણ ટપી ટપી રામદેવ પીરે પહોંચ્યા છે એટલે કાલ તો એકાદ ઇનામ લાગશે, એ તો નક્કી છે. અને કાલે પણ પાંચ ઇનામ રાખવામાં આવ્યા છે. એક આંખ સોનાના હાર કે ચૂટ લાગે, તમે જે નસીબમાં જે નીકળે એ, બાકી ત્રણ થતી હશે. હાલો હવે
વના વના કરો કરા. એ વના
હવે ચાય દો.
અલ્પેશ ગીત ગાઈ નાખ.
હું પી લઈશ એમને, બીજો શું થાય હવે?
એ
કોણ વરા તો પી લઉં, ટાઢી તો પોર તો પીશ.
અલ્પ વના.